એ ગાઈસ, હવારી આ દિવાળીની પાવરી સડાવતા જ ભૂલે ગયા. દોવે નીની ભાગે ગો પાવરી જ ન સડાવી. આ એ ઓરો આવી કા ઓરો આવ. બોલવાનું કાં તુણી બોલતો ને આ બા હેરખો ઉભે જ બોલ. એ કા સાયકલ ને આટી સડાવે. બોલવા માંડ. હાલ ચાલુ કરી દે ઇન્ટરવ્યુ તારું.
જય
ઈ નહીં, પેલા રામ રામ સીતારામ કે.
રામ રામ સીતારામ ડાયો મજામાં.
મજામાં છે ને બધાય?
હા.
હા, રેડી, ઓકે. મજામાં છે ને ભાઈ? હા, ઓકે છે બધા. હેલ તું ચાલુ રાખ પછી.
પછી આ વિડીયો તમે તમારી મંદિર માટે યાદ કરજો તે કરી.
<laughs> મારો ભણિયો જા, એવો તક બબર કે જા જા પા હો હો હે હો. એવી હુકા દેવું હાસ. હા, વજન કેવો હે, એટલી ભારી તો નાખ્યું. હા, દાબો તો નહીં ગાય, આખો કાઢે નાખ્યો કે પડદી સોખી થઈ જાય ને ખાતર ભેરું ખાતર ભેરે જાય. આ નહીબદાન દીકરી વર ના આવશે સડે ઊભી એની ઉતી રેઠીની ઉતી. એક આ એવી હે, એક આ ને આ ભાદર ભાદડી. હો
અરે અત્યારે ફાઈનનો ભાઈ પણ આવ્યો છે.
કોણ ભાઈ બન કા આવે ના?
અરે હું તો જવા માંડતા.
એક કોમેન્ટ હતી ઘણા દી પેલા, પછી હું તમને રિપ્લાય દેતા ભૂલે ગયો. આ વાસળીનું કહેતા હોય કે ઓલી આપણી મુન્નીનું કહેતા હોય, લગભગ તો આણું જ કહેતા હે કે વાસળી આપવી ભાઈ, વાસળી આપવાની ને વાસળી હું મારા શોખથી ઉજેરા. મેં જેટલી નોકરી આ પાડીઓનું કરા ને એટલી જ નોકરી આણી કરી, તોય જો આણી ગ્રોથ કેટલો થયો ને ઓલીઓનો ગ્રોથ કેટલો થયો. આપણે એટલી ખબર પડે કે ભીહું કરતાં એસએફમાં સારું છે. આપણે ભી જેટલી ભીહુંમાં મહેનત કરીએ એટલી એસએફમાં મહેનત કરીએ ને તો આપણે ભીહુંથી વધારે નફો મળે. એ કાં એટલે આવ્યા નતા નિલેશને છે રામ રામ દૈરન કી દૈરો, બધો મજામાં? અમે એકદમ મજામાં છે. ને એક ભાઈની કોમેન્ટ હતી કે અમારે કે એમ ખોર કિપાહિયા ખવડાવીએ, ભેડકું ખવડાવીએ તોય ફેટ નથી આવતા. મારા ભાઈ, હું હે ને ખોર કિપાહિયા દા, ભેડકું દા, બીજું દા, ત્રીજું દા, પણ આપણે જો આ બેઠી ને આ આ બેઠી ને મેના, એ મેનાને સાડા પાંચ જ ફેટ આવે. ને પાછી કર પાછી હે કેવી ખબર, કઠોર પાણા જેવી. આપણે પેલા નકર બધા અહીં કહેતા હોય કે કઠોર હોય ને એ ભેંસના ફેટ બહુ આવે, પણ આ આ એવી કઠોર છે, સાડા ચાર લીટર દૂધ કરે, એમાં તમે બે જણા દોઈએ. એ તો હું દોવેલા, નકર હે ને કાં થોડાક દીધા બહુ આકર શેડી હતી, પણ એ તો હું દોવેલા, પણ એને સાડા પાંચ જ ફેટ આવે. લ્યો, અને બીજી બધી એને સાડા સાત ફેટ આવે. કાં છે વાત નથી ઘડી થઈ આવું હે ભાઈ. એવું ન હોય કે નો અમુક ભીહોના નો ફેટ આવતા હોય. ને આપણે અમારે આ લુહારાવાળી ભીંસ લઈ પરવા તે તો એના ફેટ ન આવતા હતા, તે સેટ હરિંગ એના સાડા આઠ નવ સાડા આઠ નવ. અમારે ઘેર આવે થોડોક લીલાડાનો જોર વધારે હોય એટલે ફેટ અડધો ફેટ કપાય, પણ ઝાઝો તો ન કપાય. તો બર છે ખાંડી એક. હમ હમ ખીરી છે, ખીરી એ તો દાંતે કી નથી પડ્યા. ગાય, એક ગામમાં વધામણું કરવા જવાનું હતું, તે વધામણું કરાવવા હું ને પછી આવે ને આપણી જર્સી ગાયના ફેટનું તમને કે કેટલા આવે ને કેટલા નથી આવતા. ગાય, વધામણું કરીને ભાગી ગયો અને આવે ને મણી છે ને હિસકવાની ટેવ, એટલે સીધો આવે બેહે ગયો હિસકે. ને આપણે એસએફ ગાયના હે ને ફેટ આવે પાંચ સાડા પાંચ સાડા પાંચ ને પાંચની રેન્જ છે. કારણ બે દોરા ઓછા આવે, ચાર ને આઠ આવે, ચાર નવ આવે, ચાર સાત આવે. એથી હેઠા કોઈ દી નથી આવ્યા, કોઈ દી ચાર ફેટ નથી આવ્યા, કોઈ દી સાડા ચાર નથી આવ્યા. એટલી ફેટ આવે એટલે પાંચ સાડા પાંચની રેન્જ રહે. ને ભેહોની સાડા સાતની સાત, બસ એટલી રેન્જ છે ભેહોની. એટલે આપણે ડોકાન કાઢીએ ને ભેહોના તો ત્યાં વધે જાય ફેટ, આઠ સાડા આઠ જાય. પછી ડોકાન કાઢતા ને તમારે પારું હે નહીં, પારડા કોઈ ધાવતા નહીં. અહીં કીધું દુધાણો છે.
વિવાહ કરે કાલુ વાળી જોર ઠપકારી વધામણું કરવા ગોતી. એ ગાઈસ, હવારી આ દિવાળીની પાવરી સડાવતા જ ભૂલે ગયા. દોવે નીની ભાગે ગો પાવરી જ ન સડાવી. આ આ હે ને એ નોખી પડી હતી, કઈ ખબર ન રહી સડાવવાનું ને ઓહાણી ન રહી એની. ગાઈસ, આજ વરે ટાઈટ પડી સાની સાની, તે જો ગાયની ટાઈટ લાગે ને. આજ મારા પડદા હે ને આ કંતાન એ સોડે નાખવા હતા. મેં કીધું કે સોડે નાખીએ, હવે કંઈ એવી બધી ટાઈટ પડતી નથી. બારીઓ ખોલે નાખ્યું, બારીઓ આજ દેવી પડી છે, પડદાય પાડવા પડી છે ને ભીહોની અંદર બાંધી દેવી. ને મેં એવડું ધૂહું હતું, ભાઈ વાગડે ધૂહું ઉતારવું પડશે ભીહું બાંધવામાં, કે નીણ નાખવી પડે, ખડ ને પૂરો નાખીએ આડું નડે એટલે. હાલો તો છે ને બારીઓ પેક કરતા પેલા તો ને આપણું કામ ચાલુ કરી દઈએ. ને હવે આપણે મળ્યા સવારે નવા બ્લોગમાં કાલે.